14 તારીખે સંક્રાંતની રાત્રે જે બનાવ બને છે યુનિવર્સિટી રોડ પર નકળંગ હોટલે, અમારા રામાનંદી સાધુ સમાજના જે છોકરાઓ છે, જયદેવ રામાન, ચિરાગ બારડ, એના સંદર્ભે જે એમની ઉપર એફઆઈઆર થયેલ છે જે મારામારીના ગુનામાં, એટલે એના સંદર્ભે અમે ડીસીપી ઝોન 2 સાહેબને આજે રજૂઆત કરવા આવ્યો છે. અને સાહેબને કીધેલું છે કે ભાઈ, અમને આ સીસીટીવી ફૂટેજના આધારે તમે આ દિશામાં યોગ્ય તપાસ કરી અને અમને સારો એવો ન્યાય એમાં આપી શકો. હવે એમાં એવું થયું છે, જે સીસીટીવી ફૂટેજ આવ્યા છે તમારા મીડિયા દ્વારા એમ જાહેર થયું છે, એમાં એવું છે કે અમારા છોકરા ઉપર જે સામે જે વાર થયો છે એ દેખાય છે, પણ અમારા છોકરાએ જે કૃત્ય કર્યું છે એમાં ક્યાંય બહાર આવ્યું નથી. એટલે સાહેબને એ જ રજૂઆત કરી છે કે ભાઈ, યોગ્ય તપાસ આમાં તમે આગળ વધો અને એ વસ્તુ અમારા છોકરાઓને ન્યાય મળે એવી તમારી પાસે અમને પોલીસ પાસે આશા છે. રાજકોટ સાહેબ.
અત્યારે અધિકારીને મળ્યા, શું નિવેદન કર્યું હતું?
જી, અમે બસ એ જ નિવેદન કર્યું. અત્યારે જે સામેવાળા છોકરાઓ જે મારે છે અમારા છોકરાઓને, એવી ફૂટેજ આવી છે. અમારા છોકરા જે કૃત્ય કર્યું છે એ ફૂટેજ ક્યાંક ને ક્યાંક છે અથવા પોલીસે જોઈ છે, તો શું છે એમાં યોગ્ય એ દિશામાં તપાસ આગળ વધારે એવી રજૂઆત અમે ડીસીપી ઝોન સાહેબને કરેલ છે.